એ રામ રામ ખેડૂત મિત્રો, જય જવાન જય કિસાન. ખેડૂત મિત્રો, ખેડ ખાતર અને પાણી સમૃદ્ધિ લાવે તાણી તે સૂત્રથી આજે આપણે નવા વિડીયોની શરૂઆત કરશું. ત્યારે ખેડૂત મિત્રો, આજે આપણે જોઈ શકો છો જે પ્રમાણે જીરાનો ફિલ્ડ છે અને લગભગ એંસીથી બ્યાસી દિવસનું જીરું થઈ ગયું છે. ત્યારે હવે આપણે કેવી સારવાર અને શું માવજત કરવી જોઈએ જેનાથી આપણે જીરાના પાકમાં સારામાં સારું ઉત્પાદન મળે તે માટે આપણે શું કરવું જોઈએ, તો તે માહિતી આપણે આજ વિડીયોમાં લેવાના છે. તો ખેડૂત મિત્રો, જોઈ શકો છો અત્યારે જે પ્રમાણે આ ફીલ્ડ ઊભો છે અને દાણા પણ ખૂબ સારા બંધાઈ ગયા છે અને ઓલમોસ્ટ લગભગ પંદરથી વીસ દિવસની વાર છે હવે પાકવામાં. એવામાં ખેડૂત મિત્રો, આપણે શું કરવું જોઈએ જેનાથી આપણે ઉત્પાદન સારામાં સારું મળે? તો ખેડૂત મિત્રો, આ વિડીયોને પહેલાં તો લાઇક અને શેર કરી દેજો અને બીજા ખેડૂત મિત્રોને પણ શેર કરી દેજો, જેનાથી આ વીડિયો તેમને પણ ટૂંકમાં ઉપયોગી થાય. તો ખેડૂત મિત્રો, જો જીરામાં વાત કરવામાં આવે તો અત્યારે જોઈ શકો છો જે પ્રમાણે દાણા બંધાઈ ગયા છે અને દાણાની અત્યારે આપણે એક જ વસ્તુ કરવાની હોય, દાણા ભરાવાની. તો ભાઈ, દાણા ભરવા માટે આપણે શું કરવું જોઈએ? તો ખેડૂત મિત્રો, દાણા ભરવા માટે આપણે સુમિટોમો કંપનીનું જે પ્રોજી બીજી નામથી આવે છે, આ બધા ઓળખતા જઈશો, જેમાં જિબ્રાલિક એસિડ ચાલીસ ટકા આવે છે, તેમનો ઉપયોગ આપણે કરવાનો છે. ખેડૂત મિત્રો, જ્યારે આપણું જીરું વીસ દિવસની વાર હોય કાઢવાની ત્યારે આમનો ઉપયોગ ચોક્કસથી કરવાનો છે, જેનાથી તમારે જીરાને દાણાની એકદમ ભરાવદાર દાણો ભરાશે અને એમનો વજન પણ વધશે. તો ખેડૂત મિત્રો, હવે વાત કરશું આમની જે માર્કેટમાં મળે છે, તો તેમાં ત્રણ પ્રકારના પ્રોજીબીજીની પાઉચ મળે છે, જેમાં એક લગભગ અઢી ગ્રામની પડીકી મળે છે, ત્યાર પછી એક સાડા બાર ગ્રામ અને એક પચીસ ગ્રામ, એમ ત્રણ પ્રકારના પેકિંગ અત્યારે માર્કેટમાં અવેલેબલ છે. હવે આમની ડોઝની વાત કરી કે ભાઈ આ કેટલું પ્રમાણમાં સ્પ્રે કરવો જોઈએ, તો ખેડૂત મિત્રો, સાડા બાર ગ્રામની પાઉચ આવે છે, તેમના તમારે પંદર પંપ કરી અને આનો સ્પ્રે કરવાનો છે. અને અઢી ગ્રામનું જે પાઉચ આવે છે તેમના તમે બેથી ત્રણ પંપ કરી સ્પ્રે કરી શકો છો. અને જો વાત કરવામાં આવે તો આને કેટલા તમારે પ્રમાણમાં સ્પ્રે કરવો જોઈએ, તો ખેડૂત મિત્રો, એક વીઘામાં તમારે મિનિમમ ચાર પંપ લઈ અને સ્પ્રે કરવાનો છે, ઘાટો સ્પ્રે કરવાનો છે, તો તેમનું રિઝલ્ટ ખૂબ સારું મળશે. અને બીજી એક વાત કરી દે ભેગા ભેગી કે ભાઈ આ ટાઈમે અત્યારે કાળો ગળો પણ આવતો હોય તો તેમના માટે શું કરવું જોઈએ? તો ખેડૂત મિત્રો, આના માટે આપણે sefina કરીને આવે છે પ્રોડક્ટ, તેમના ખૂબ સારા રિઝલ્ટ છે. જો કાળો ગળો આવશે તો તમારા ઉત્પાદનમાં તમને ખબર જ છે, કારણ કે એ આપણે જીરાને પાકને ચૂસી જાય, તો એ ન થવા દેવું હોય તો તેમના માટે સેફિનાનો ઉપયોગ કરવો. તેનું પ્રમાણ છે દસ એમએલ પ્રતિ પંપ. અને બીજું એક upl કંપનીની ulala કરીને આવે છે, જેમાં ફ્લોરિકામાઇડ પચાસ ટકા આવે છે, તેમનો ઉપયોગ કરવો જોઈએ. જેમના પણ રિઝલ્ટ ખૂબ જ સારા છે, તે તમારે પ્રતિ પંપ દસ ગ્રામ નાખી તેમનો ઉપયોગ કરવાનો છે. ખેડૂત મિત્રો, જો વધુ પ્રમાણમાં ગરો હોય તો એક વસ્તુ ચોક્કસથી કરવાની છે આપણે, એક તો સ્ટીકર અને એની સાથે એંસી ટકા સલ્ફર જે આપણે ડબલ્યુ પી ફોર્મમાં આવે છે તેમનો ઉપયોગ કરવાનો છે, જેનાથી આપણા ગરો એકદમ ચોખ્ખો સણાક કરી દેશે અને તેનાથી આપણે જીરાના પાકમાં ટૂંકમાં સારું ઉત્પાદન મળી શકશું. નહીંતર પછી તમે દવાનો ઉપયોગ કરશો અને જો ગરો આવી જાય તો તે આપણા જીરાના પાકને ચૂસી જાય. જો દાણા ચૂસી જાય તે તો સ્વાભાવિક વાત છે કે આપણો વજન ઘટે, વજન ઘટે એટલે ઉત્પાદન ઘટે. તો ખેડૂત મિત્રો, આજનો વીડિયો જો આ સારો લાગ્યો હોય તો લાઈક કરી અને કમેન્ટ કરી દેજો અને અન્ય કોઈ માહિતી જોતી હોય તો પણ કમેન્ટ કરીને જણાવજો અને બીજા મિત્રોને શેર કરી દેજો. અને અમારી ચેનલમાં હજી તમે નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો અને બીજા મિત્રો સાથે શેર કરી દેજો. જય હિન્દ, જય ભારત.